શું નામ છે આપનું?
કંચનબેન.
શું બનાવ બન્યો છે આજે?
એ લોકો દારૂ વેચે. મારો છોકરો ક્યારેક ક્યારેક દારૂ પીતો તો પીવા ગયો હોય છે દારૂ, બરાબર.
કઈ જગ્યાએ?
સવારમાં અમે આમ ખાતામાં રહીએ છીએ, એ શેરીમાં એની દુકાન છે. એટલે એ લોકો અહીંયા દારૂ વેચે, એટલે આ દારૂ પીવા ગયો હોય છે. એટલે આ લોકોને નાનેથી તે ગઈઢા બુઢા લગીને વાયડે કરવાની આદત છે, તો આને કંઈક બોલ્યો છે, તો આને મસ્તી સહન નહીં થઈ હોય, એટલે એ લોકો ચાર પાંચ જણા ભેગા થઈને આને મારવા માંડ્યા.
શું લાગ્યું છે આપના દીકરાને?
એને પાઇપ ને ધોકા ને એવું બધું મારેલું છે.
તો અત્યારે કેવી પરિસ્થિતિ છે, શું કાંઈ?
અત્યારે હજી આ 2 કલાક થઈ, હજી ભાનમાં નથી આવ્યો, બરાબર.
ક્યાં ક્યાં લાગ્યું છે?
એટલે વાહામાં લાગ્યું હોય, કેડથી આમ ઊભો નથી થઈ શકતો, પડખું ઊંધો હોય, હજી આમ ઊભો નથી થઈ શકતો. બે બાજુ હાથમાં લાગ્યું હોય, માથામાં લાગ્યું હોય.
હવે પોલીસને જાણ કરી હતી આપ?
પોલીસને જાણ કરી હતી, સીટી સ્કેન કરવા જવાનો હતો તો પોલીસ આવીને વયા ગયા.
તો હવે આપણી માંગણી શું છે?
આપણી માંગણી એ છે કે જવાની અંદર પોટલી દારૂની વેચાવી ન જોઈએ. દારૂની પોટલી વેચાય છે ને એટલે સીધી ગાંધીનગર અરજી જાય છે. મોરબીની પોલીસ શું દામજી મકવાણાથી દબાઈ છે? દામજી મકવાણા દબાઈ છે મોરબીની પોલીસ?
આવું કેટલી વખત બન્યું છે અહીંયા?
આ બીજી વાર બન્યું. એક વાર તો મેં જાતું કર્યું અને પી પીને છોકરીની શેરતી કરતા હોય એટલે એ લોકો દારૂ વેચે તો એને 112 હું અહીંયા પડી ને તે પેલા દામાએ ફોન કરી દીધો હતો, બરાબર. અને એ 112 વાળા સાહેબ ઉભા હતા ને દામલો અને ઓલો અજય મકવાણા મને કે તું વઈ જાય અહીંથી, નકર તને મારીશ. હજી એવી ધમકી મને આપે. એટલે પોલીસને ખાસ કરીને કહું છું કે અમારી ફરિયાદ તમે નહીં લ્યો ને તો હું ગાંધીનગર જઈશ, બરાબર.
હા, શું નામ છે આપનું?
વર્ષા.
શું બનાવ બન્યો છે આજે?
હું ગામે ગઈ હતી, મને મારા મમ્મીનો ફોન આવ્યો કે ભાઈને માર્યો છે આ લોકોએ, કે તું ઘરે આવે એમ. પછી હું ઘરે આવી એટલે એને હોસ્પિટલે લઈ આવ્યા હતા. એટલે હું હોસ્પિટલે આવી એટલે એને મારેલો મેં જોયો, એટલે પાઇપને એવું બધું મારેલું છે, છરી મારેલી છે ને એવું બધું, 4-5 જણાએ થઈને માર્યો છે.
શેનો ધંધો કરે છે એ લોકો અહીંયા?
એ લોકો દારૂ વેચે છે ને અવારનવાર બધાને પીવા બોલાવે ને પછી આવી રીતના મારે, અને હજી ધમકી આપે છે મારા મમ્મીને કે તમે કાંઈ કરશો તો હું તમને મારીશ.
બરાબર. ઓકે, આવું કેટલી વાર બન્યું છે આપની જોડે?
આ બીજી વાર.
તો હવે શું આપણી માંગણી શું છે?
એ લોકોને દારૂ બંધ કરાવો ને જે થતું હોય એ કરાવો.